Good morning, Har Har Mahadev.
Good morning, Har Har Mahadev.
કેમ છો બધા?
મજામાં.
આજે ઇન્ડિયા મારા બેનના મેરેજ છે, તો બધા ત્યાં જલસા કરે છે. અમે બ્લેન્કેટ ઓઢીને જો બેઠા છીએ. વિડીયો કોલમાં વાતો કરીએ.
સ્ટ્રગલ.
વિડીયો કોલમાં વિડીયો કોલમાં મેરેજ એન્જોય કરવા પડે. દાંત કાઢી કાઢીને દુખવા મળે. બધા કેમ છો, જય સ્વામિનારાયણ.
ખોટા દાંતો.
ખોટા કાંઈ નહીં, રિયલ જ હોય. લે, આ કેવી છે કે ખોટા દાંત, પણ આમ દાંત કાઢી કાઢીને દુખવા તો મળે ને. જય સ્વામિનારાયણ, કેમ છો? તું તો અમને ભૂલ, બસ બધા એમ કે તું તો અમને ભૂલી જ ગઈ. હાલે એમ થોડી
પણ અહીંયા કેમ યાદ કરવા, અહીંયા અમે બહુ ટેન્શનમાં જ હોય બધા,
પણ એમ થોડી ભૂલું હું. ના, હું મોટી થઈશું એમ થોડી ભૂલું, બધું મને યાદ હોય.
પણ કેતા ના હોય.
હમ પછી એ કાંઈ એમ પૂછે કે ક્યારે આવવું છે હવે? મને નથી ખબર મારે ક્યારે આવવું છે, મારે તો આવવું જ છે, શું કરું યાર, એવું બધું. પછી ગીત ગાયા ને એવું બધું કર્યું અમે વિડીયો કોલમાં, બધાને જોયા.
બધાને જોયા.
મારા અડધા રિલેટિવ મઘુને ઓળખે ને મઘુના અડધાથી અડધા રિલેટિવ મને ઓળખે, પણ મારી બેનને મઘુના બધા રિલેટિવ ઓળખે.
હા, એને તો નામ જ કાફી છે ખાલી એનું તો.
ખાલી નામ પડે ને ત્યાં શું કહેવાય, રોલા પડે.
હા હા હા, રોલા પડે છે.
નામ સાંભળીને રોલા પડે, કારણ કે આ મારી બેનની ફ્રેન્ડ છે, તેના આફ્ટર મારી ફ્રેન્ડ અને મારી ભાભી થાય અને મારી બેનની ફ્રેન્ડ થાય. અમારા રિલેશન અલગ અલગ છે, થોડાક કોમ્પ્લિકેટેડ છે.
બહુ કોમ્પ્લિકેટેડ છે એમાં રિલેટેડ.
જ્યારે અમે થોડાક થોડાક ફેમસ થવા મળવી ને ત્યારે અમે કહીશું ફેમસ તો હમણાં થઈ જાઓ. તો કેવું લાગે આપણે ક્યારે ફેમસ થવું?
After one month.
એટલો બધો ટાઈમ નહીં યાર, એટલો બધો ટાઈમ, એટલું બધું પેશન્ટ કેમ રાખવું?
એટલું પેશન્ટ નથી આજની જનરેશનમાં. ધૈર્ય નામની વસ્તુ હવે મટી ગઈ છે અહીંયા, કોઈ નામ છે જ નહીં.
આજ આજ આજે પંદર પંદરમો દિવસ, આવડો વ્લોગ પંદરમો વ્લોગ છે Continuously.
સો what? આમ તો એવું છે, પાંચ વ્લોગ મૂક્યા એટલે તમને આમ બધા નીચે લાઈન જ હોવી જોઈએ ઊભા હોય.
નહીં, એટલે એવું એવું નહીં, આમ બધાય જોતા હોય ને તો મજા આવે. આપણા વ્લોગ કોઈક જોતું હોય ને તો મજા આવે બનાવવાની. પણ કોઈક કોઈક આમ ખોલીએ તો થોડાક જ વ્યૂ હોય ને તો આપણી હિંમત હરાઈ જાય, ત્યાં પગ પાછા ખેંચી લે. પછી ક્યારેક ક્યારેક ટાઈમ ના મળે, ટાઈમના અભાવને લીધે વિડીયો ના શૂટ થાય.
હમ
તો હું આવી આંખ કરીને બેઠી છું.
મારી તેવી ટેવ જ છે આમ કે બેહવાની.
બોલો તે બીજું કંઈ તમારી ફરમાઈશ છે? આજ ખાને મેં ક્યાં હોગા? એ અમારે રોજ સવારે ઉઠીને અમારે જય શ્રી કૃષ્ણ, અમારે રોજ જે એ ડિસ્કસ કરવામાં બહુ વાર લાગે કે આજે ખાવામાં શું બનાવવું. અને રોજ જે સવારમાં જે પ્લાન કર્યો હોય ને એ કોઈ દિવસ સાંજે બનતું ના હોય. વચ્ચે ત્રણથી ચાર વાર ચેન્જ થઈ જાય અમારો પ્લાન, અને એનું એ ના ચેન્જ થાય તો અમારું નામ ચેન્જ કરી નાખવાનું તમારા લોકોને. પછી અમારે ઇન્ડિયાવાળા રિલેટિવ્સ છે ને એ બધા એમ કે તમે લોકો તો બહુ સારું સારું બનાવીને ખાઓ છો. અરે ભાઈ, અમારે મળતું નથી એટલે અમે ઘેરે ઘેરે માથા હા ઘરે માથાકૂટ કરીને અમે બનાવી અને એમાં અડધા મસાલા ના હોય, અમારે મળતા નથી.
એટલે આમાં મહેનત કરવી પડે, બાકી એટલી મહેનત કોઈ ન કરે. પણ તો અમે મનમાં એવું જ રાખીએ કે અમે આ બનાવ્યું છે ને તો અમે એ મસાલો એડ કરી દીધો છે, હોય જ નહીં તો મનને મનાઈ લે આમાં આ મસાલો ગયો છે.
હા, મનથી મસાલા નાખી તમે
પછી સ્વાદ મનથી જ લઈ લઈ.
નહીં. એમ તો ક્યારેક ક્યારેક સ્વાદ આવી જાય, ક્યારેક ક્યારેક તો હાવ આમ બકવાસ હોય,
નહીં, ક્યારે એવું હાવ બકવાસ તો બન્યું જ નથી એકેય ડીશ. બધી ડીશ જોરદાર જ બને.
પણ આમ ક્યારેક મીઠું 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 વધી જાય.
મીઠું વધી જાય એ વસ્તુ અલગ છે, એ આનથી જ વધે છે મીઠું તો. એક્સ્ટ્રા મીઠું ખાવાવાળા માણસો રહ્યા કે નહીં?
હું મીઠા જેવી ખારી છું થોડીક, મારી જબાન થોડીક ખારી છે એટલે.
નહીં, ઓલી રીલ્સ દિવ્યા કા દિલ ઓર દિવ્યા કી જુબાન કરેલી જશે રીતસર એવું દોરેલું હતું નહીં,
મેરા દિલ રસગુલ્લા જૈસા और દિવ્યા કી જબાન કરેલે જૈસી.
રસગુલ્લા ઓર જબાન કરેલી.
એવું. એટલે જો આપણે સુરત હોઈએ ને તો આપણે શું કહેવાય, આ ગાડીની ઓલું
એક્સિલેટર માર્યું, સ્લેબ માર્યો.
સ્લેબ સ્લેબ મારીને ખાવું જ ગલીમાં વયા જાય.
હા, અમારે લાયસન્સની એક્ઝામ દેવી છે.
અને અહીંયા હજી લાયસન્સની એક્ઝામ આપવાની સીબીટીની. અને હા,
ખબર તો પડતી નથી, ખબર નહીં હું એક્ઝામ આપે, મને ખબર જ.
કારણ કે આ સુરત રહેતી ને હું અમરેલી રહેતી, તો ન સુરતમાં ઓલા રૂલ્સ ફોલો થાય ન
સુરતમાં તો બિલકુલ નથી કર્યા, જિંદગીમાં નથી કર્યા, એક રૂલ્સ નથી કર્યો.
અને ના અમરેલીમાં થાય. સુરતમાં તો હાલો થોડીક ટ્રાફિક એ હોય, આમાં અમરેલીમાં તો એકેય
આંખો બંધ કરીને જ હાંકવાની,
ક્યારેક ક્યારેક એમ થાય કે રોડ ઉપર આપણે જ જઈએ છીએ. એટલે થોડી એક્ઝામ આપવામાં પ્રોબ્લેમ થાય અમારે.
કેમ કે અહીંયા તો બહુ બાપા રૂલ્સ ફોલો કરવા પડે.
તો સાઈન,
રૂલ્સ તો તેલ લેવા ગયા, ઓલા સાઈન ઓલા જે દોર્યા હોય એ બધા એના નામ યાદ રાખવાના. બોલો, હવે એવું કોણ અહીંયા કરે યાર, એમ કે જવા દો ને બાપા.
હા, સાયકલનો રોડ એ અલગ હોય, હાલવાનો અલગ હોય, અને શું કહેવાય કારનો ને એનો અલગ હોય.
હા,
તો હું તો સાયકલ લઈને જતી ને તો મેં સાયકલના રોડે ક્યારે હાંકી જ નહીં હોય, અલગ જ જગ્યાએ મારી સાયકલ જતી હોય.
આપણે ઇન્ડિયન હોય ને કોઈ દી સીધા ક્યાંય રહે જ નહીં, કદાચ તમે ગમે ત્યાં ના જાવ ને.
ચાલ્યા રાખે, જીવન છે.
ચાલ્યા રાખે.
એટલે વાત હતી ખાવાની, અમને કાંઈ મળતું નથી ને એટલે અમે ઘેરે બનાવીને માથાકૂટ કરીને ખાવાનું બનાવીએ છીએ.
હમ.
બાકી અમને શોખ તો સેજે રસોઈનો છે જ નહીં, પણ જીભને શોખ છે ખાવાનો નવું નવું.
બાર બાર ઠંડી બાર ઠંડી હોય ને એટલે બધું ગરમ ગરમ ને નવું નવું ખાવાનું મન થાય, શાક રોટલી ભાવે જ નહીં.
હા, જ્યારે મગુન જોબ ઉપર જવાનું હોય ને ત્યારે અમારે કંઈક નવું જ બનાવવું પડે. એમ કહું કે કોબી બટાટાનું શાક કરું તો કે ના, રીંગણા બટાટાનું શાક કરું તો કે ના.
મને ન ભાવે.
હવે અમારા અહીંયા મળે છે કોબી, ફુલાવર, બટાટા, રીંગણું ને ટમેટું, એ સિવાય કંઈ મળે છે?
એમાં મને કોબી ભાવે નહીં, પાછું રીંગણું ભાવે નહીં, ફુલાવર ભાવે, વૈધું એક બટેકું.
જો કોબી, હા, તો તો કરવું તો કરવું હું, અમારે પ્રોબ્લેમ ત્યાં આવી જાય છે બહુ. અમારા એટલે લંડનમાં બહુ શાક મળે.
એવું છે.
લંડનમાં ટીંડોરા, ગુવાર, ભીંડો,
ગુવાર ખાધો એને તો અરસો થઈ ગયો એવું લાગે છે.
તુરિયા બધુંય મળે, પણ અહીંયા નથી મળતું અમારે ગુવાર.
કે દી ગુવારનું શાક ખાધું તું છે. ભીંડો અહીંયા મળે છે પણ ક્યારે ખારો હોય, બાકી તો ઝાઝા ભાગે ગૌઢો જ હોય.
હા, અને એક જ શોપમાં મળે, એટલે અમારા જેવા ઘણાય ખાઉતરા દોડ્યા જતા હોય. ચાલ્યા રાખે જીવનમાં, ઉતાર ચઢાવ તો આવ્યા રાખે. અમે લોકો હમણાં એવું ડિસ્કશન કરતા હતા કે આપણે શોર્ટ્સમાં છે ને ગીતાનું જ્ઞાન આપીએ, તો આ કે અત્યારે આ શું કહેવાય, આવડી આ દુનિયામાં કોઈને ગીતાના જ્ઞાનની જરૂર નથી, બધામાં બહુ જ્ઞાન ભરેલું છે, એટલે આપણે જે છે ને કન્ટિન્યુ રાખો.
સાચી વાત છે ને, અત્યારે કોઈ જ્ઞાન લેવું જ નથી.
તો હવે અમે એ વિચારીએ છીએ કે શોર્ટ્સ તો અમારે કેના બનાવવા, શોર્ટ્સ વિડીયો કેના બનાવવા. અમે વિચાર વિચાર વિચારસરણી શરૂ છે અમારી, થોટ પ્રોસેસ.
વિચારસરણી.
ગુજરાતી બોલવામાં ક્યારેક લવો વળી જાય છે, ઇંગ્લિશ આવડતું નથી, હિન્દીમાં ફાફા પડે છે, બોલવું શું?
કન્નડ.
કન્નડ સુકમાડો, એક જ વર્ડ કન્નડ નહીં, મલયાલમ.
હવે તો આપણને કેરાલીન લેંગ્વેજ આવડી ગઈ.
હા, અમે જ્યાં રહી છીએ ને ત્યાં ગુજરાતી નથી, અહીંયા સાઉથ ઇન્ડિયન બહુ બધા છે. બહુ એ નહીં પણ છે ઘણાય ઘણાય ખરા છે એમ સાઉથ ઇન્ડિયન.
બહુ નહીં, પાછ જોબ ઉપર એ સાઉથ ઇન્ડિયન મળી જાય પાછા.
હા, એ પણ એ લોકોને હિન્દી ન આવડતું હોય, પ્રોબ્લેમ ત્યાં આવે.
હા, અને હિન્દી આવડતી ને તો મેં જાતા, મેં
હા, મેં ઉધર જાતા તુમ તુમકો આના તો આતા, એવી રીતે હિન્દી બોલે ને.
તુમ આતા. હવે એનું તો હિન્દી સમજવું અઘરું પડે. એમ થાય એમ ગુજરા હિન્દી ઇંગ્લિશ બોલી જાય તોય આપણે સમજી લે.
હા, પણ મજા આવે. લોકો દિલના હારા હોય, હારા જ હોય.
પણ કોઈ હારા હોય નહીં, કોઈ બધા હારા હોય, આપણા ઉપર ડિપેન્ડ કરે કોને હારા માનવા અને કોને હારા ના માનવા, એ આપણા પર ડિપેન્ડ કરે.
ના માનવા.
બહુ ભાષણ આજ થઈ ગયું છે.
હા,
હવે આજે આપણે રસોઈ શું બનાવીએ ને એ બતાવીએ હમણાં થોડીક વારમાં તમને લોકોને. બસ બહુ ભાષણમાં તમે બોર થઈ જાઓ I think. પછી એવું થાય કે અમારા બેના થોબડા જોવાના કે રસ્તોય ન બતાવીએ, કાંઈ નહીં.
બહાર ઠંડી છે.
તો આજે અમે ભાખરી અને કાલની વધેલી રોટલીનું શાક બનાવ્યું અને ખાધું, ચા બનાવ્યો, મજા આવી.
મેં કોઈ દી બનાવ્યા નથી.
Thank you. કોણે કરી? શરૂ રાખો.